નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે વીજ કંપનીનો મોટો ખુલાસો સામે આવ્યો છે.
રાજ્યભરમાં જ્યારે સ્માર્ટ મીટર લગાવવા બાબતે વીજ વિભાગ સામે ગ્રાહકોએ મોરચો માંડ્યો છે, ત્યારે વેરાવળમાં વીજ વિભાગે સ્માર્ટ મીટર અને હાલના મીટરમાં કોઈપણ પ્રકારના ચાર્જિસ વધારે નથી આવતા. ઉલટાનું મીટર આધુનિક યુગમાં સમયનો બચાવ કરે છે અને લોકોને રોજનું વપરાશનું તેમજ ખર્ચનું મેન્ટેનન્સ કરે છે, ત્યારે લોકોમાં ફેલાતી અફવા બાબતે વીજ વિભાગે ખુલાસો કર્યો છે. વેરાવળ, તાલાલા અને સુત્રાપાડામાં એક લાખથી સ્માર્ટ મીટર લગાવવાની કવાયત હાથ ધરાઈ છે, જે હાલમાં ચારસોથી વધુ સ્માર્ટ મીટરો લાગી ચૂક્યા છે, જેમાં કોઈ ફરિયાદ ન હોવાને વીજ વિભાગ જણાવે છે. આ બાબતે પીજીવીસીએલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. વેરાવળમાં ચારસોથી વધુ મીટર લાગ્યા, કોઈ ફરિયાદ ન મળી હોવાનો દાવો પણ કરાયો છે. મીટર ફરજિયાત નહીં, ફરજિયાત સ્વેચ્છાએ લગાવવા દે તો જ લગાવાશે તેવું જણાવ્યું.
અ, મીડિયામાં જે આક્ષેપો લાગે છે, ગેરસમજણો છે, એ દૂર કરવા માટે આજની પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ આપને કહી દઉં, વિભાગીય કચેરી વેરાવળ હેઠળ કુલ એક લાખ પાંચ હજાર જેવા ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાડવાનું આયોજન છે, જે પૈકી હાલમાં ચારસો ચૌદ જેવા ગ્રાહકોને ત્યાં લગાડવામાં આવેલ છે, જેમાં પીજીવીસીએલના કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. અ, અત્રેની કચેરીનું આયોજન એવું છે કે સરકારી કચેરીઓ, અત્રેની કચેરીના કર્મચારીઓ ને ત્યાં મીટર લગાડવાના છે, ત્યારબાદ ગ્રાહકોને ત્યાં લગાડવાના છે. ગ્રાહકોને પૂરતી સમજણ આપીને ત્યારબાદ જ આ મીટર લગાડવામાં આવેલ છે. વેરાવળમાં જે ચારસો ચૌદ ગ્રાહકોને ત્યાં લગાડવામાં આવેલ છે, એમાં એમને કોઈ પણ જાતની ફરિયાદ આજ સુધી જા- જોવા મળેલ નથી. બીજું જણાવવાનું એ કે આમાં કોઈ જાતના ટેરિફ ચેન્જ કે ભાવ વધારો કોઈ આમાં સામેલ નથી. જે હયાત જે ભાવ હતો એ જ ભાવ છે. મીટર ફાસ્ટ ફરે છે કે એની એક્યુરેસી માટે અમે વધારાના ચેક મીટર પણ લગાડેલા છે, જેથી મીટરો બરાબર ચાલે છે એ સાબિત થાય અને જે લગાડવામાં આવેલ છે એમાં સાબિત પણ થયેલ છે કે આ મીટર કોઈ ફાસ્ટ નથી ફરતા. બિલમાં અમે જે વાત કરી તેમ કોઈ જાતનો ચાર્જિસમાં ફેરફાર નથી. મીટર સામાન્ય રીતે જ ફરે છે અને ચેક માટે અમે વધારાના મીટર મૂકેલ છે. એ ચેક મીટરે પણ સાબિત કરેલ છે કે આ મીટરો ફાસ્ટ નથી ફરતા, બિલ નોર્મલ જ રહે છે. અમે લોક જાગૃતિ કરી છે. લોકોને ત્યાં જ્યારે મીટર લગાડવા જઈએ છીએ, એમને પૂરતી સમજણ આપી કેવી રીતના બિલ બને છે, પૂરતી સમજણ આપીને આપીએ છીએ. એટલે વેરાવળમાં એવો કોઈ બિલ વધારાનો પ્રશ્ન આવેલ નથી.
રિપોર્ટર પ્રકાશભાઈ કારાણી, વેરાવળ.